નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 15 એપ્રિલ 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના ઐતિહાસિક ભાવ 5891 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય બજારમાં ફરીવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે જીરુમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર ફરી પાછો ઉછાળો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5891 રૂપિયા, રાયડો 1121થી 1238 રૂપિયા, સુવા 1590થી 2015 રૂપિયા, ઈસબગુલ 2351થી 2960 રૂપિયા, ધાણા 1470થી 1470 રૂપિયા, અજમો 1500થી 3100 રૂપિયા અને વરિયાળી 1500થી 8000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.